CM ભૂપેન્દ્ર પટેલનો આજે જન્મદિવસ છે. ત્રિમંદિર ખાતે દર્શન અર્ચન કરી ભૂપેન્દ્ર પટેલે આજના દિવસનો શુભારંભ કરેલો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે તેમના જન્મદિવસ પર અડાલજ ત્રિમંદિર ખાતે દર્શન અર્ચન કરીને દિવસના કાર્યનો પ્રારંભ કરેલો હતો. વર્તમાન તીર્થંકર શ્રી સીમંધર સ્વામી ભગવાન સહિત દેવી દેવતાઓના દર્શન કરી રાજ્યના નાગરિકોના સ્વાસ્થ્ય, સુખાકારી, સમૃદ્ધિ અને રાજ્યના અવિરત સર્વાંગીણ વિકાસ માટે પ્રાર્થના કરેલી હતી. મુખ્યમંત્રીશ્રીએ ત્રિમંદિર પરિસરમાં પૂજ્ય દાદા ભગવાનને વંદન તથા પૂજ્ય નિરૂમાની સમાધિ પર શીશ ઝુકાવી આશીર્વાદ મેળવેલા હતા.